નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ હતી. મહેસાણા સહિત આજુબાજુના પંથકમાં વરસાદી માહોલ આખો દિવસ રહ્યો હતો. મહેસાણાના મુખ્ય માર્ગ ગણાતા જ્યાંથી મહેસાણા એકમાંથી મહેસાણા બે તરફ જવાના માર્ગ ગોપીનાળામાં વરસાદી પાણી ભરાતા ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. જોકે આ ટ્રાફિક સમસ્યા સર્જાવા પાછળનું બીજું કારણ એ પણ છે કે ઘણા સમયથી રામોસણા સર્કલથી વિસનગર તરફ જવાના માર્ગ પર આવેલા આંબેડકર બ્રિજ જે જેની સ્થિતિમાં હાડપિંજર સમાન થઈ ગઈ છે, જે બંધ હોવાના કારણે પચાસ ટકાથી વધારે આ વિસ્તારમાંથી પસાર થતા લોકોને ગોપીનાળાવાળા માર્ગનો ઉપયોગ કરવો પડતો હોય છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિકના જવાનો સાથે મહેસાણા શહેર ટ્રાફિક પોલીસનો કાફલો ગોપીનાળાના ટ્રાફિકની સમસ્યાને હળવી કરી ટ્રાફિક પર નિયંત્રણ લાવવામાં આવ્યો હતો. જોકે આંબેડકર બ્રિજ બંધ હોવાને કારણે ગોપીનાળાનો ઉપયોગ ત્રણ ગણો વધી ગયો હોવાને કારણે ટ્રાફિક સમસ્યા ચાલુ દિવસે પણ જોવા મળતી હોય છે. ગોપીનાળામાં ઢીંચણસમા પાણી ભરાવાને કારણે વાહન વ્યવહારની ગતિ થંભી ગઈ હતી. ધીમી ગતિએ વાહન પ્રસાર થવાને કારણે ગોપીનાળાથી લઈને રાધનપુર ચાર રસ્તા સુધી ટ્રાફિકની લાંબી કતાર લાગી હતી. સ્થાનિક રાહદારીઓ દ્વારા મળતી પ્રાપ્ત માહિતી પ્રમાણે આંબેડકર બ્રિજ જ્યાં સુધી ખુલ્લો મૂકવામાં નહીં આવે ત્યાં સુધી આ સમસ્યા રહેશે તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું.